મારા સાથી મિત્ર જ્યારે વડોદરા જિલ્લાના ઉપાધ્યક્ષ આજથી લગભગ ચાર પાંચ મહિના પહેલાં બન્યા હોય અને મારા માટે તથા આપણા તમામ માટે ગૌરવની લાગણી આપણે અનુભવીએ કે આપણા કરજણ તાલુકાના વ્યક્તિ વડોદરા જિલ્લાના ભીમ આર્મીના ઉપાધ્યક્ષ બન્યા છે અને એમના નેજા હેઠળ આજે આજ રોજ ભીમ આર્મીની મિટિંગ કરજણ તાલુકા ખાતે સર્કિટ હાઉસમાં રાખાઈ છે. એમાં આપ સૌ લોકો હાજરી આપી. હાજરી દરમિયાન નરેશભાઈ દ્વારા, રાજુભાઈ દ્વારા, મુરજીભાઈ દ્વારા તથા આપણા આવનાર મોઘેરા મહેમાન એવા માનનીય વિનોદભાઈ કે જે વડોદરા જિલ્લાના ભીમ આર્મીના અધ્યક્ષ છે તથા એમના સાથી વાઇફ નેહાબેન જે પણ મહિલા મોરચાના પ્રમુખ છે અને તેઓ આપણા ઘર આંગણે પધાર્યા છે. આપણી સાથે બેઠા ઘણી સઘન ચર્ચા કરી, બહુ ખૂબ સરસ વાત કરી કે સંગઠન શું છે, ભીમ આર્મી શું છે, ભીમ આર્મી જોડ્યા પછી તમારે શું કરવું, કઈ રીતે આગળ વધવું, એ ખૂબ જ સરસ ચર્ચા કરી છે. કે હોદ્દેદારોને કંઈ પણ અમારા લાયક જરૂર હોય તો બે જગ્યાએ યાદ કરજો, અમે તમારી જોડે જ છે. આપણે બધા ખભો ખભે મિલાઈને આ સંગઠનને મજબૂત બનાવવાનું છે અને આપણે આગળ ધપાવીશું. અને જે મેન્ડેટ જે જે તે હોદ્દેદારને પાઠવવામાં આવે છે એમને હું વિનોદભાઈને વિનંતી કરીશ, જે વડોદરા જિલ્લા ભીમ આર્મીના અધ્યક્ષ છે, એ મેન્ડેટ પાઠવીને.
જય ભીમ સાથીઓ.
જય ભીમ.
આજ રોજ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કણભા ગામના ગુલામભાઈ મલેકભાઈને આજે કરજણ તાલુકાની જિમ્મેદારી ભીમ આર્મી તરફથી સોંપવામાં આવે છે. તેની સાથે સાથે મુકેશભાઈને આપણે કરજણ તાલુકાના મીડિયા અધ્યક્ષ અને તેની સાથે આપણે રાજેન્દ્રભાઈ પરમાર, જેમને આપણે લીગલ સેલના લીગલ સેલ એડવાઇઝર તરીકે આપણે ભીમ આર્મીની નિમણૂક કરવા જઈ રહ્યા છે. આશા રાખીશું કે તમારા માધ્યમથી કરજણ તાલુકો વડોદરા જિલ્લાની અંદર એક નંબર પર આવે અને સૌથી સારામાં સારું કામ તમારા માધ્યમથી કરજણ તાલુકામાં થાય અને બહુજન સમાજના મૂળ નિવાસી લોકોની તમામ લોકોની વ્યવસ્થા સુરક્ષાની હવે જિમ્મેદારી તમારી પાસે છે અને આશા રાખીએ કે તમારા માધ્યમથી બહુજન સમાજ, આ દેશનો મૂળ નિવાસી સમાજ સુરક્ષિત થશે એ આશા સાથે તમને આજે અમે ભીમ આર્મી અંદર અધ્યક્ષ તરીકે જાહેરાત કરીએ છીએ. જય ભીમ. રાજુભાઈના હાથે આજે મુકેશભાઈને મીડિયા અધ્યક્ષ તરીકે જાહેરાત કર્યા છે અને રાજુભાઈ પણ એક પોતે એક મીડિયા છે એવું તમે સમજીને ચાલો. ને સાથે સાથે રાજેન્દ્રભાઈ પરમાર, જેમને આપણે લીગલ એડવાઇસ તરીકે આપણે ભીમ આર્મીની અંદર સામેલ કરીએ છીએ કરજણની અંદર.
આજ રોજ ખૂબ સારી મિટિંગ થઈ અને હું ખૂબ જ દિલગીરી છું કે આજે મારા કારણે થોડો સમય વધારે લેવાયો, પરંતુ આશા રાખીશું કે તમારા માધ્યમથી ભીમ આર્મી કરજણની અંદર ખૂબ જ મજબૂત રીતે આગળ વધે અને તમારા નામથી ભીમ આર્મી કરજણમાં ઓળખાય એવી આશા સાથે અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમે લોકો આગળ વધશો. જય ભીમ.